નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જામનગર શહેરમાં વરસાદની સાથે રોગચાળો પણ વકર્યો છે અને કોલેરા પોઝિટિવ કેસ સામે આવી રહ્યા છે. ત્યારે શહેરના કેટલાક વિસ્તારોમાંથી કોલેરાના 5 કેસ નોંધાયા હતા, જેને લઈને ગાંધીનગરથી આરોગ્ય વિભાગની એક ટુકડી જામનગર પહોંચી હતી. બીજી તરફ જે વિસ્તારમાંથી કોલેરાના કેસ સામે આવ્યા છે તે વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. જામનગર મહાનગરપાલિકાની માંગણીના અનુસંધાને જિલ્લા કલેક્ટર દ્વારા તરારનગર 2, ખોજાવડ, લાલખાણ, વાંબે આવાસ, રવિ પાર્કના સહિતના કેટલાક વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા હતા. આ ઉપરાંત કોલેરાગ્રસ્ત વિસ્તારની ગાંધીનગરની આરોગ્ય ટીમે મુલાકાત લીધી હતી. ત્યારે હવે આ મહામારીથી સાવધાન રહેવાનો સમય આવી ગયો છે. રાજકોટના લોહાનગર વિસ્તારમાંથી કોલેરાનો એક કેસ મળી આવતા તંત્ર દોડતું થયું છે. આસપાસના વિસ્તારોમાં જુદી જુદી ટીમો દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ઉપલેટાના ગણોદ તણસવા રોડ ઉપર કોલેરાએ 5 બાળકોનો ભોગ લીધો હતો. ત્યારે હવે ઉપલેટાની અસર રાજકોટમાં પણ જોવા મળી છે. કચ્છના માંડવી વિસ્તારને પણ એક મહિના માટે કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે.